મનુબર ગામમાં 7 વર્ષ પહેલા ભાડે દુકાન લઈ ધંધો કરવા આવેલા મૂળ કલકત્તા અને ભરૂચ સુરત રહેતા બંગાળી સોનીએ 17 પરિવારોનો વિશ્વાસ કેળવી રૂપિયા 47.15 લાખનું ફુલેકું ફેરવી નાખ્યું. મનુબર ગામે મદીના પાર્ક સોસાયટીમાં રહેતા યાસીન ઇસ્માઇલ પટેલે ભરૂચ રૂરલ પોલીસ મથકે ઠગાઈની ફરિયાદ આપી છે. ગામમાં 7 વર્ષ પહેલા મૂળ પશ્ચિમ બંગાળનો સફીક મુસબ્બર શેખે ભાડેથી દુકાન શરૂ કરી હતી, જે સુરતના ઝાપા બજાર અને ભરૂચની લાલ બજાર પોસ્ટ ઓફિસ સામે પણ રહેતો હતો. આ સોનીએ ફરિયાદીની દીકરી તબસ્સુમ પટેલના લગ્ન વખતે સોનાના 2 પાટલા બનાવ્યા હતા, જે બતાવવા લઈ જઈ ગામના અન્ય લોકોના દાગીના બનાવી આપી વિશ્વાસ કેળવ્યો હતો. ગામમાં એક પ્લોટ લઈ આ ભેજાબાજે મકાન બાંધવાનું શરૂ કર્યું હતું, જેને લઈ અન્ય ગામ લોકો પણ નવા દાગીના બનાવવા, જૂના વેચવા આપવા અને સોનું ખરીદવા રૂપિયા આપતા થયા હતા. જોકે 3 નવેમ્બરે આ બંગાળી સોનીની ફરિયાદીની દીકરીના 2 સોનાના પાટલા લઈ ગયા બાદ પરત આપી ગયો ન હતો. 2 તોલાના પાટલા પરત લેવા યાસીનભાઈએ ફોન કરતા 2 મોબાઈલ બંધ સાથે સફીક ગામ અને ભરૂચમાંથી ગાયબ હતું. ગામમાં તપાસ કરતા અન્ય 16 પરિવારના 31 તોલા ઉપરાંતના સોના દાગીના અને રોકડા 30.74 લાખ આ સોની લઈ ગયો હોવાનો ધડાકો થયો હતો. તેની તપાસ કરતા ભરૂચના 3 સોનીને ત્યાં 17 પરિવારોના દાગીના ગીરવે મૂકી દેવાયા હોવાની ચોંકાવનારી વિગતો ગ્રામજનોને મળી હતી. અંતે ભરૂચ રૂરલ પોલીસ મથકે 31 તોલા સોનું અને રોકડા મળી રૂપિયા 47.15 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી છે.